પાલનપુર તાલુકા પોલીસે રાજસ્થાન તરફથી આવી રહેલું એક દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડ્યું છે, જેમાં પાલનપુર તાલુકા પોલીસને બાતમીના આધારે ખીમાણા ટોલ પ્લાઝા પાસે નાકાબંધી કરી રાજસ્થાન તરફથી આવતા કન્ટેનરને રોકાવી તપાસ કરતા મોટી માત્રામાં દારૂ ઝડપાયો હતો. પોલીસે કુલ ત્રીસ લાખ છેતાલીસ હજારથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કરી એક ઇસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાલનપુર તાલુકા પોલીસ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન પોલીસને ખાનગી બાતમી મળેલી કે રાજસ્થાન તરફથી એક કન્ટેનર દારૂ ભરી પાલનપુર અમદાવાદ તરફ જનાર છે, જેના આધારે પાલનપુર તાલુકા પોલીસે ખેમાણા ટોલનાકા પાસે નાકાબંધી કરી હતી. જે સમયે રાજસ્થાન તરફથી એક શંકાસ્પદ કન્ટેનર ટ્રક આવતા તેને રોકાવી તપાસ કરતા કન્ટેનરમાંથી મોટી માત્રામાં દારૂ મળી આવ્યો હતો. જેથી પોલીસે કન્ટેનરના ચાલક ઇઝરાઇલ ઉર મોહમ્મદ મેવાતી રહે ઠેકડીનગર, ભરતપુર, રાજસ્થાનને ઝડપી પાડી કન્ટેનરમાંથી વિદેશી દારૂની બોટલ ઓગણીસ હજાર સાતસો અઠ્યાવીસ, જેની કિંમત વીસ લાખ એકતાલીસ હજાર બસો અડતાલીસ રૂપિયાનો દારૂ કબજે કરી કુલ મુદ્દામાલ ઝડપી ગણનાપાત્ર કેસ શોધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.